હવે દર એટલે અહીંયા ઉંદરડાના દરની વાત નથી, દર એટલે અહીંયા એક આમ રેટ ટાઈપ છે. રેટ એટલે ઉંદર, એ ઉંદર નહીં, આપણે આમ કેમ ભાવ હોય એવી રીતના દરની વાત છે. કદાચ તમને ખ્યાલ હશે, હમણાં આપણે ભારત ઉપર ને ચીન ઉપર ને ટેરિફ લાગતો હતો, તો એ પથ્થરનો ઉપયોગ છે એ વધી ગયો. હવે કોઈ પણ જોવે તેને એમ થાય કે ભાઈ પૈસા છે તો એવું થાય કે ભાઈ અમારે એવું મંગાવવું છે. ખાસ યાદ રાખજો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આ વન લાઇનરની અંદર અથવા તો એમસીક્યુ ટાઈપ છે પ્રશ્નો પૂછાય, આની અંદર પૂછાઈ જાય છે. ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ જે આપણે ઇકોનો જે આપણે એક બોર્ડ આઈએમપી પ્રશ્ન જોયો હતો, એટલે કે નવમા ચેપ્ટરનો એક પ્રશ્ન જોયો હતો, એવો જ આપણે બીજો પ્રશ્ન છે એ જોવાનો છે. અર્થશાસ્ત્રનો બીજો પ્રશ્ન આઈએમપી છે એ જોવાનો છે. એટલે કે હુંડિયામણ દર છે એના એના વિશે તમને ટૂંક નોંધ છે એ પૂછાઈ શકે એવું છે, એટલે એ પ્રશ્ન આપણે અહીંયા સમાવેશ કર્યો છે. એટલે વન બાય વન જોતું જવાનું છે અને દર વખતની જેમ ખાલી આઈએમપી આપશું નહીં, આપણે આઈએમપી સમજાવશું.
Oh my God!
તો અહીંયા આપણે હુંડિયામણ દર પર જે નોંધ લખવાની છે એ જોવાની છે. હવે આ એકવાર વિડીયો જોઈ લેવો એટલે તમારે આની ઉપર બીજી વાર છે રિવિઝન સિવાય કંઈ ધ્યાન આપવું પડશે નહીં, તમે લખી શકશો, ટૂંકમાં આરામથી લખી શકશો. ઓકે, વન બાય વન જોતા જઈએ. ઓકે, ચાલુ કરીએ, શરૂથી શરૂ કરશું ભાઈ.
तो चलिए शुरू करते हैं।
હવે એની અંદર સૌથી પહેલાં તો અહીંયા એ આપ સમજી લઈએ કે હુંડિયામણ દર છે એ છે શું. અહીંયા હુંડિયામણ દરની વાતો તો કરીએ છીએ, પણ આ હુંડિયામણ દર છે શું? તો સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે. અહીંયા હુંડિયામણ દર વિશે વાત કરતા હોય ને ત્યારે આપણે બીજાનું ચલણ યાદ રાખવાનું, બીજા દેશનું ચલણ. હવે આપણે અહીંયા વ્યાખ્યા સહિત જોવાના છે, તો પહેલાં તો એ યાદ રહી જાય, હુંડિયામણ દર એટલે અહીંયા ચલણની વાત થાય, પણ બીજા દેશની, આપણા દેશની તો થશે જ, પણ સાથે બીજા દેશની પણ થશે. હવે જોઈએ શું કરવાનું છે. તો જે દરે એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતર કરી શકાય તે દર એટલે હુંડિયામણનો દર. કોને કહેવાય હુંડિયામણનો દર? તો કે એ જે કોઈ પણ દર છે એ એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતર કરી શકાય. એક દેશનું કાંઈ ચલણ છે, કોઈ દર છે, એને આપણે બીજા દેશના ચલણમાં રૂપાંતર કરી શકાય એવો દર એટલે હુંડિયામણ દર. હવે દર એટલે અહીંયા ઉંદરડાના દરની વાત નથી, દર એટલે અહીંયા એક આમ રેટ ટાઈપ છે. રેટ એટલે ઉંદર, એ ઉંદર નહીં, આપણે આમ કેમ ભાવ હોય એવી રીતના દરની વાત છે. તો અહીંયા શકાય તે દર એટલે હુંડિયામણનો દર. હવે જેમ કે જો અહીંયા આપણે એક એક્ઝામ્પલ આપો, યુએસ એ અમેરિકાની વાત કરીએ તો અમેરિકાનો એક ડોલર, ડોલરને કંઈક આ સાઇન વડે દર્શાવીએ છીએ ને. અમેરિકાનો એક ડોલર એટલે આપણા પાસઠ રૂપિયા, જો કે અત્યારે છે એ પંચ્યાસી ની આજુબાજુ છે. અત્યારે અહીંયા જે કરંટ છે એ લીધું નથી, અહીંયા પાસઠ રૂપિયા એમનો બતાવશ, પણ અહીંયા એટી ફાઈવ આપણે એ યાદ રાખશું, એટલે એની આજુબાજુમાં ક્યાંક છે. તો હવે સમજજો, હુંડિયામણનો દર એનો અર્થ શું થાય? તો કે યુએસ એટલે કે ડોલર એક ખરીદવા માટે ભારતીય નાગરિકને કેટલા ચૂકવવા પડે? તો કે પાસઠ ચૂકવવા પડે. આમ હુંડિયામણનો દર એક દેશના ચલણની બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત છે. હવે સમજાણું? હવે આપણે અમેરિકાનો કોઈ પણ, હવે સમજજો, અમેરિકાનો અહીંયા ડોલરની વાત કરીએ તો એના અમેરિકાનો જે ડોલર છે એ આપણા રૂપિયા બરાબર કેટલો થાય? આપણે કેટલા રૂપિયા થાય? તો કે એનો એક ડોલર અને આપણા પંચ્યાસી રૂપિયા લઈએ આપણે, તો એ જે ભાવ છે, જે અલગ અલગ જે આપણે દેખાય ને ફરક, એ ફરક છે ને એ શું કહેવાય? દેશના ચલણની બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત. ઓકે, હવે સમજાય છે. આપણે અહીંયા અમેરિકાનો એક ડોલર ને આપણા અહીંયા પંચ્યાસી રૂપિયા લઈએ, તો અહીંયા જો એકની સામે પંચ્યાસી દેવા પડે ને, એકની સામે પંચ્યાસી દેવા પડે, પંચ્યાસી રૂપિયા છે એ ચૂકવવા પડે, એને શું કહેવાય? હુંડિયામણ દર. હવે સમજાય છે વ્યક્ત થતી કિંમત, એને શું કહેવાય? હુંડિયામણ દર. હવે સમજજો, હુંડિયામણનો દર બદલાતા ચીજ વસ્તુઓની કિંમતમાં પણ ફેરફાર થાય છે. હવે અહીંયા અમેરિકાની હવે અમેરિકાની કોઈ ઇકોનોમીની અંદર કે અર્થશાસ્ત્રની અંદર ફેરફાર થાય છે અથવા ભારતની કોઈ પણ ઇકોનોમીની અંદર ફેરફાર થાય છે, તો અહીંયા અમેરિકાની હાલો એક ડોલર છે અને આપણા છે એ એટી ફાઈવ આપણે ધારીએ કે અત્યારે એટલા છે. હવે એટી ફાઈવમાંથી નાઇન્ટી ફાઈવ થઈ જાય તો તમામ જે કંઈ પણ વસ્તુ છે આની અંદર ફેર થાય, ભાવમાં ફેર થશે. અહીંયા એક ડોલરની સામે એટી ફાઈવમાંથી નાઇન્ટી ફાઈવ થાય, વધારો થાય, તો બધે છે એ ફેરફાર દેખાશે. તમામ વસ્તુની કિંમતોની અંદર શું થશે? તો કે ફેરફાર થશે. પછી પૈસા વધી જાય, પછી અમેરિકામાં જઈને આપણે એવું થાય કે અમેરિકા તો સસ્તું છે, થાય ને, કારણ કે આપણે અહીંયા એનો એક ડોલર, પછી આપણે એવું થાય કે અમેરિકામાંથી આપણે પૈસા કામીને આવીએ અને ભારતમાં આપણે વાપરી. આવું ઘણાને એવું થતું હોય કે ત્યાંથી ડોલર કામી લેવાના અને અહીંયા આવીને રૂપિયા, ત્યાંથી ડોલર વધારે જ હોય, ત્યાંનો એક ડોલર એટલે આપણા એટી ફાઈવ રૂપિયા જેવું થાય. એટલે શું થાય? તો કે કોઈ પણ બદલાતા ચીજ વસ્તુઓની કિંમતમાં ફેરફાર થાય છે. ક્યારેક ખુલ્લા બજારમાં હુંડિયામણ દરોમાં ફેરફાર થાય છે, તો ક્યારેક કોઈ દેશની સરકાર આયાતોના નિકાસોને અસર પહોંચાડવા હુંડિયામણ દરોમાં ફેરફાર કરે. અમુક વાર છે એ ખુલ્લા બજારની અંદર ફેરફાર થાય અને ક્યારેક શું થાય? તો કે કોઈ દેશની સરકાર છે આયાત અને નિકાસોને અસર પહોંચાડવા માટે શું કરે? દરમાં ફેરફાર કરે. હવે
A few moments later.
કદાચ તમને ખ્યાલ હશે, હમણાં આપણે ભારત ઉપર ને ચીન ઉપર ને ટેરિફ લાગતો હતો, ટેરિફ લાગતો હતો ને પચીસ ટકા ને પિસ્તાલીસ ટકા આવી રીતના ટેરિફ લાગતો હતો. તો હવે એ છે આયાત અને નિકાસની અંદર ફેરફાર થાય, એની અંદર ઘણો બધો ટૂંકમાં અસરકારક બને. હવે આપણે કોઈ પણ વસ્તુ છે, સમજજો, કોઈ પણ વસ્તુ છે, અહીંયા આપણે દસ રૂપિયાની કોઈ પણ વસ્તુ હોય તો એની ઉપર આયાત. હવે પેલા એ સમજી લ્યો કે આયાત કોને કહેવાય, જો કે ખબર હશે, આયાતો અને નિકાસ અથવા તો આયાત અને નિકાસ. આયાત કોને કહેવાય? તો આપણે કોઈ પણ દેશમાંથી વસ્તુ છે એ મંગાવીએ છીએ, આપણે ખાલી મંગાવીએ લખીએ. શું કરીએ? કોઈ પણ દેશમાંથી વસ્તુ છે, બીજા દેશમાંથી વસ્તુ છે આપણા દેશની અંદર ઇમ્પોર્ટ કરાવતા હોય, મંગાવીએ છીએ. હવે નિકાસ એટલે શું થાય? એક્સપોર્ટ કરાવે. એટલે આપણે આપણી વસ્તુ છે, આપણા ભારતની વસ્તુ છે એ બીજા દેશમાં મોકલીએ. શું કરીએ? મોકલીએ. હવે આપણે અહીંયા ભારતની અંદર કપાસનું વાવેતર છે એ ખૂબ જ વધારે થાય, તો હા આપણે અમેરિકામાં છે કપાસ મોકલાવતા હોય. ડુંગળીનું વાવેતર ભારતની અંદર વધારે થાય તો આપણે ડુંગળી છે નિકાસ કરતા હોય. હવે આપણા દેશની અંદર કોઈ બીજી વસ્તુ છે એની ઘટ સર્જાય છે અથવા કાંઈ પણ થાય છે તો આપણે શું કરીએ? એ વસ્તુની આયાત કરીએ. શું કરીએ? આયાત કરીએ. આપણે બીજા દેશમાંથી અહીંયા મંગાવીએ એને કહેવાય આયાત. આયાત અને બીજા દેશમાં આપણે આપણી વસ્તુ છે મોકલીએ તો એને શું કહેવાય? નિકાસ, એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ. આપણે ઘણી વાર એવું કીધું ને, મેં આ વસ્તુ છે ઇમ્પોર્ટ કરાવી છે, એટલે બીજા દેશમાંથી આપણા દેશની અંદર એ વસ્તુ આવે છે. તો આ બાબત ઉપર છે એ ટેરિફ લાગતો હોય. ઘણીવાર અમેરિકાવાળા એ છે એ બીજા દેશની વસ્તુ છે એની ઉપર શું કરે? તો કે ટેક્સ નાખે. આ ટેરિફ એટલે ટેક્સ જેવું જ છે. અહીંયા એ આયાતો ઉપર ટેક્સ નાખે. એટલે હવે કોઈ પણ અમેરિકાનો વ્યક્તિ છે એ ભારતમાંથી કોઈ વસ્તુ મંગાવે ને તો એની ઉપર ટેક્સ વધારે લાગે, તો એ શું થાય? તો એ વસ્તુ છે એ મંગાવતો બંધ થઈ જાય. કારણ કે એને એવું થાય ને કે આ વસ્તુ છે એ પચાસ રૂપિયા હોય તો એની ઉપર ઘણીવાર દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા. હવે આપણે એવું માની લઈએ પચાસ રૂપિયાની વસ્તુ છે ને એની સામે પચાસ રૂપિયાનો ટેક્સ છે, તો એ વસ્તુ કેટલામાં પડે? સો રૂપિયાની વસ્તુ છે એ કેટલાની? તો કે પચાસ. ટેક્સ કેટલો પડ્યો? તો કે પચાસ રૂપિયા. એટલે હવે સમજાય અહીંયા કોઈ વસ્તુ છે એની ઉપર શું થઈ જાય? ટેક્સ આવી જાય, એટલે એ દર છે એ વધી જાય. જે ટેક્સનો દર છે, આપણે એવું કહીએ ટેક્સ એ વધી ગયો, અહીંયા ટેરિફ છે એ પચીસ ટકા પિસ્તાલીસ ટકા વધારતા હતા, એટલે આના લીધે છે તમામ જગ્યાએ અસર પહોંચે. આવું કોણ કરે? ઘણીવાર છે એ ખુલ્લા બજારમાં થતું હોય અને ક્યારેક ક્યારેક સરકાર કરે છે. ઓકે, સરકાર આયાત અને નિકાસને અસર અસર પહોંચાડવા હુંડિયામણ દરોમાં ફેરફાર કરે છે. ઓકે, હવે સમજીએ હુંડિયામણ દરને સોરી હુંડિયામણના દરને સરકાર માત્ર બજારના પરિબળો દ્વારા નક્કી થવા દેતી નથી, જોકે તેના નિર્ધારણમાં હુંડિયામણની માંગ અને તેનો પુરવઠો મહત્વનો મહત્વના પરિબળો છે. હવે જો અહીંયા દર વખતે સરકાર છે એ ખાલી બજારના પરિબળો દ્વારા નક્કી નથી થવા દેતી કે આનો ભાવ છે અથવા તો આનો દર છે એ વધે અથવા ઘટે, પણ કોના દ્વારા થાય? તો કે હુંડિયામણની માંગ અને પુરવઠો. જેટલી પણ હવે તમને ખબર છે આપણે કોઈ પણ વસ્તુ છે આની માંગ વધે અને પુરવઠો ઘટે તો શું થાય? ભાવ વધે,
बात तो सही है।
આવું થાય ને? આપણે જે આખે આખી સમજીએ, જો માંગ કોઈ પણ વસ્તુની વધે છે, પુરવઠો ઘટે છે, તો ભાવ શું થશે? વધશે. હવે સમજો, કોઈ પણ વસ્તુ છે ને આપણે આયાત કરીએ છીએ. ઓકે, આયાતમાં હવે બધાને ખબર હશે, આપણે કોઈ પણ વસ્તુ છે એની આયાત કરીએ છીએ, નિકાસ મોકલતા નથી, મેળવીએ છીએ. હવે આપણે કોઈ પણ વસ્તુ છે એ મંગાવી છે, હવે એની માંગ છે એ વધી ગઈ. શું વધ્યું? તો કે માંગ વધી ગઈ. હવે એવું વિચારી લ્યો કે આપણે આયાતની અંદર કોઈ પણ પ્લેટ મંગાવી છે, અથવા તો આપણે જે કોઈ પણ બીજા દેશની અંદરથી કેમ ઓલા આરસ કે એવું કંઈ મંગાવતો હોય, આરસ પહાડના પથ્થર ટાઈપ, તો આપણે એવું પથ્થર મંગાવ્યું છે એવું વિચારી લ્યો. પથ્થર છે આપણે આયાત કરાવ્યો. હવે એની માંગ છે એ ભારતની અંદર ખૂબ જ વધી ગઈ. એ પથ્થરની માંગ છે એ ખૂબ જ વધી ગઈ, કારણ કે કોઈ સારા એવો પથ્થર નાખ્યો હોય આપણે ફર્નિચરની અંદર ક્યાંય ઉપયોગમાં લેતા હોય, અથવા તો કિચન જે કાંઈ પણ બનાવતા હોય એની અંદર ઉપયોગમાં લેતા હોય એ પથ્થરનો, અથવા તો દિવાલની અંદર અત્યારે વોલ બનાવવાની અંદર ઉપયોગ લેતા હોય, તો એ પથ્થરનો ઉપયોગ છે એ વધી ગયો. હવે કોઈ પણ જોવે તેને એમ થાય કે ભાઈ પૈસા એ છે તો એવું થાય કે ભાઈ અમારે એવું મંગાવવું છે,
नहीं ये लोग कहां से आते हैं ये?
તો હવે એની માંગ શું થશે? તો કે વધશે. હવે માંગ વધી ગઈ તો હવે અહીંયાથી આયાત આપણે કરીએ છીએ, અહીંયાથી પથ્થરની આયાત કરીએ છીએ, ત્યાં પુરવઠો ઘટી ગયો. ત્યાં શું થશે? તો કે પુરવઠો ઘટી ગયો. પુરવઠો ઘટી જાય તો તાત્કાલિક એની માંગમાં શું થશે? તો કે વધારો થશે. સોરી, માંગમાં તો વધારો થશે જ, તાત્કાલિક એના ભાવમાં વધારો થશે. કેમાં વધારો થશે? તો કે ભાવની અંદર વધારો થશે. હવે સમજાઈ જો, અહીંયા માંગ અને પુરવઠો પણ મહત્વના પરિબળ છે. આ હુંડિયામણનો દર છે એ વધવા અને ઘટવા ઉપર, તો અહીંયા માંગ અને પુરવઠો પણ મહત્વના પરિબળ છે, એ પણ યાદ રાખવાનું છે. નાના પ્રશ્નો પણ સાથે સાથે જોતું જવાનું. એના પછી જ્યારે ભારત માટે હુંડિયામણનો દર ઊંચો થાય, હવે આ બાબત સમજજો, જ્યારે ભારત માટે હુંડિયામણનો દર છે એ ઊંચો થાય ત્યારે ભારતના ચલણનું આંતરરાષ્ટ્રીય બજારમાં મૂલ્ય ઘટે. આપણે હુંડિયામણ દર, આપણે બીજાના જે કોઈ પણ ચલણ છે આનો આપણે હુંડિયામણ દર ઊંચો થાય તો આપણે આ રૂપિયાનું મૂલ્ય શું થાય? તો કે ઘટશે. આંતરરાષ્ટ્રીય જે કોઈ પણ બજાર છે આની અંદર આપણું મૂલ્ય છે એ ઘટશે. સમજજો, હુંડિયામણ દરનો ઊંચો થાય, હુંડિયામણ દર છે એ ઊંચો થાય તો આપણું મૂલ્ય છે એ ઘટે છે. આ ખાસ યાદ રાખજો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. આ વન લાઇનરની અંદર અથવા તો એમસીક્યુ ટાઈપ છે પ્રશ્નો પૂછાય, આની અંદર પૂછાઈ જાય છે. અર્થાત હવે શું થાય? જો વિદેશી ચલણનું મૂલ્ય ઓછું થાય, વિદેશી ચલણ છે આનું મૂલ્ય ઓછું થાય તો ભારતનું ચલણ સસ્તું થાય. શું થાય? સસ્તું થાય, વધતું નથી. અહીંયા આપણે એમ થાય કે વિદેશી ચલણ છે એનું ઓછું થાય, આપણે ડોલરનો ભાવ છે ઓછો થયો તો ભારતનું ચલણ છે એ સસ્તું થશે, આવ સસ્તું થશે. ઓકે, એના પછી ભારતમાં હુંડિયામણનો દર વધે, હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય શું થાય? તો કે ઘટે છે. હવે આયાતોની માંગ ઘટે, આપણે બીજા દેશમાંથી કોઈ વસ્તુ છે મંગાવતા જ નથી તો નિકાસો વધવા પામે. આપણે બીજા દેશની અંદર અત્યારે તમને ખબર હોય તો આપણે સરકાર છે, મોદી સરકાર છે એ શું કહે છે? સ્વદેશી અપનાવો.
અત્યારે આ ચલ ચલણ તો ન કહી શકાય, પણ આ અત્યારે હાલે છે, એક આમ ચળવળ ટાઈપ કહી શકો, અથવા તો આ એક મિશન છે, સ્વદેશી અપનાવો. આપણે શું અપનાવવાનું? તો કે સ્વદેશી અપનાવો, એટલે કે આપણા ભારતમાં બનેલી વસ્તુ જ અપનાવો. આપણા ભારતની અંદર જે કોઈ પણ વસ્તુ છે બને છે, જેમ કે અહીંયા કપડાં બને છે તો અહીંના જ કપડાનો યુઝ કરો. અહીંયા અહીંયા કોઈ પણ વસ્તુ બને, અહીંયા કોઈ પણ કાચની વસ્તુ બને છે તો આ જ કાચની વસ્તુ તમે ઉપયોગ કરો, બીજેથી ક્યાંયથી મંગાવવાની નથી, ક્યાંયથી પણ આયાત કરવાની નથી. એટલે આયાતોની માંગ આપણે ટૂંકમાં ઘટાડી દઈએ, આપણે કોઈ પણ બીજા દેશમાંથી કોઈ વસ્તુ મંગાવતા જ નથી. તો નિકાસ કરશું, નિકાસ તો કરશું. આપણા દેશની અંદર ઘઉંનું ઉત્પાદન વધારે થાય તો બીજા દેશ ટૂંકમાં માંગે તો એને આપણે આપીએ છીએ, આપણે નિકાસ કરશું, પણ આયાત છે એનું પ્રમાણ છે એ ઘટાડશું. આ જે સ્વદેશી અપનાવવાની જે બાબત છે, I think તમને ખ્યાલ હશે. જો ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવજો. ઓકે, એના પછી ભારતમાં હુંડિયામણનો દર ઘટે, હુંડિયામણનો દર ઘટે તો મૂલ્ય જે રૂપિયાનું મૂલ્ય છે એ શું થશે? તો કે વધશે. હુંડિયામણનો દર ઘટે, હુંડિયામણનો દર છે એનું ચલણ છે એ મૂલ્ય ઓછું નથી થતું. હુંડિયામણનો દર ઊંચો થશે તો મૂલ્ય ઘટશે. હવે અહીંયા હુંડિયામણનો દર ઘટશે તો રૂપિયાનું મૂલ્ય શું થશે? તો કે વધશે. અને આયાતોની માંગ વધે અને નિકાસો ઘટવા પામે છે તો શું થાય? ઓકે, હવે હુંડિયામણ દરનું આ બે લાઈન છે એ સમજજો. હવે અહીંયા સમજજો, ભારતમાં હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય ઘટે છે. રૂપિયાનું મૂલ્ય શું થાય? તો કે ઘટી ગયું. હવે અહીંયા આખે આખી લાઈન છે એક એક્ઝામ્પલ દ્વારા સમજજો. હુંડિયામણનો દર વધે છે તો જે રૂપિયાનું મૂલ્ય છે એ શું થશે? તો કે ઘટે. હવે રૂપિયાનું મૂલ્ય ઘટી ગયું, રૂપિયાનું મૂલ્ય છે એ ઘટી ગયું. હવે કોઈ પણ વ્યક્તિને છે એવું થશે કે ભારતની અંદર આપણે અહીંયા એક એક્ઝામ્પલ રાખો અમેરિકા અને ભારતનું. ઓકે, હવે ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ, આયાત ને નિકાસમાં આપણને ખબર છે રૂપિયાનો ભાવ છે એ ઘટી ગયો, રૂપિયાનો ભાવ છે એ ઘટી ગયો અથવા તો રૂપિયાનું મૂલ્ય છે એ ઘટી ગયું. તો રૂપિયાનું મૂલ્ય ઘટે તો આમાંથી કોને વધારે ફાયદો થાય? તો કે અમેરિકા, અમેરિકાને ફાયદો થાય. તો આપણે ભારતની ભારતની જે કોઈ પણ વસ્તુ છે આ અમેરિકાની અંદર નિકાસ કરતા હોય કે આયાત કરતા હોય તો કે કેની અંદર ફાયદો થાય? તો ભારતની કોઈ પણ વસ્તુ છે, આપણે ભારતની કોઈ પણ વસ્તુ છે આની આયાત કરીએ તો અમેરિકાને વધારે ફાયદો થાય કે નિકાસ કરીએ તો? હવે સમજજો, કોઈ પણ વસ્તુ છે હું મંગાવું છું, અહીંયા સમજો, કોઈ પણ વસ્તુ છે એ આપણે અમેરિકાથી મંગાવીએ, અમેરિકાથી શું કરીએ? તો કે મંગાવીએ. હવે અમેરિકાથી વસ્તુ મંગાવીએ તો અમેરિકાના ચલણમાં તો એ જ છે ટૂંકમાં, એની અંદર કંઈ ફેરફાર થયો નથી. ફેરફાર ક્યાં થયો? તો કે ભારતના રૂપિયામાં. ભારતના રૂપિયાનું મૂલ્ય શું થયું? તો કે ઘટ્યું છે. તો અમેરિકાવાળા શું કરશે? એ એના દેશની અંદર શું કરે? તો કે જેટલી પણ વસ્તુ હોય ને આયાત કરવાનું પ્રમાણ વધારે રાખે. એ શું વિચારે કે અત્યારે ભારતનો રૂપિયો છે એ ટૂંકમાં સસ્તો થયો છે, ઘટ્યું છે, તો આપણે શું કરી લઈએ, વસ્તુ છે એ ટૂંકમાં આયાત કરી લઈએ. હવે સમજાય છે?
સમજો અહીંયા. એટલે શું થશે? આયાતોની માંગ, આયાતોની જે માંગ છે એ ઘટી જાય અને નિકાસો વધશે. એટલે આપણે ભારતમાંથી છે એ વસ્તુ નિકાસ કરશું, કારણ કે હવે બધી છે એને એવું જ થશે, અમેરિકાવાળાને એમ થાય ને કે આપણે આપણી વસ્તુ છે કોઈ પણ મંગાવી છે ભારતમાંથી તો અત્યારે મંગાવી લઈએ, કારણ તો કે રૂપિયાનું મૂલ્ય છે એ ઘટ્યું છે. અને આની જ અંદર સમજો, હવે હુંડિયામણનો દર ઘટી જાય તો એ શું વિચારે? આયાત કરો. કોઈ પણ વસ્તુ છે એ ભારતમાંથી આપણે મોકલવાની નથી, ભારતમાં લઈ આવવાની છે. બધા એવું વિચારે ને કે આયાત છે એ વધારો, કારણ કે આપણું જે મૂલ્ય છે એ શું થયું છે? હુંડિયામણનો દર ઘટી ગયો છે અને રૂપિયાનું મૂલ્ય છે એ વધ્યું છે. રૂપિયાનું મૂલ્ય વધશે તો એ શું વિચારશે કે આયાતોની માંગ વધશે, નિકાસો ઘટવા પામશે. I hope સમજાણું હશે. જો કાંઈ બાબત છે, જો કાંઈ પ્રશ્ન છે નથી સમજાણો તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મળીએ આવા એક નવા અને મનોરંજન આપતા વિડીયો સાથે, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.